હું આજે મંગળવારીમાં એકલવ્ય વિશે કહેવા માંગુ છું. એક બાળક ઘટાદાર ઝાડ નીચે ધનુર્વિદ્યા શીખતો હતો. એક માટીની મૂર્તિ તે ઝાડની નીચે હતી. તે ધનુર્વિદ્યા શીખતો હતો. તેનું નામ એકલવ્ય હતું. તે ધનુર્વિદ્યા શીખતો શીખતો તેણે એમાં કુશળતા પ્રાપ્ત કરી લીધી. એક દિવસ વાત છે, તે ધનુર્વિદ્યા શીખતો હતો અને ત્યાં એક કૂતરો આવી ગયો અને જોર જોરથી ભસવા માંડ્યો. તેણે પહેલાં તો તેના ઉપર ધ્યાન ન દીધું, પણ પછી વધારે ભસવા લાગ્યો તો તેણે તેના પર મોઢા ઉપર બાણના એવી રીતે ભર્યા કે તેને સહેજે ઈજા ન થઈ. એ કૂતરો કૌરવો અને પાંડવોનો હતો. તે કૂતરો ત્યાંથી ચાલ્યો ગયો અને કૌરવો અને પાંડવો પાસે ગયો. તો બધાને નવાઈ લાગી કે આવા રીતે કોણે બાણ ભર્યા અને કેમ આવું આમ ભર્યા? તો બધા વિચારવા મળ્યા, તે શોધ કરવા મળ્યા અને એકલવ્ય પાસે પહોંચ્યા. તો તે કે, તો તું તારા ગુરુ કોણ છે, તારું નામ શું છે? તો એ કે, આ મારા ગુરુ છે ને મારું નામ એકલવ્ય છે. તો અર્જુનને નવાઈ લાગી કે આ દ્રોણાચાર્ય તો રાજા રાજકુમારને ધનુર્વિદ્યા શીખવે છે, તને કેમ? તો તે હસ્તિનાપુર પહોંચ્યા અને દ્રોણાચાર્યને પૂછ્યું કે કેમ આ એક શિષ્ય હતો તે તમારું નામ લઈને કહેતો હતો કે આમાં દ્રોણાચાર્ય મને શીખવી છે, તો તમે તો રાજકુમારને શીખવો છો. તો ગુરુજીને યાદ આવ્યું કે છે ને, વર્ષો પહેલા મારા પાસે એક શિષ્ય આવ્યો હતો, મેં તેને ના પાડી દીધી, કેમ કે હું રાજકુમારોને ધનુર્વિદ્યા શીખવું છું. તે અર્જુનને લઈને જંગલમાં પહોંચ્યા અને જોયું તો તે ધનુર્વિદ્યા શીખતો હતો અને એકલવ્ય ત્યાં આવીને પ્રણામ કર્યું, ગુરુદેવ. તો દ્રોણાચાર્ય કે, હું તારી ધનુર્વિદ્યા જોઈને અત્યંત પ્રસન્ન છું, તો મને ગુરુ માનતો જોઈ માંગો તે હું દેવા તૈયાર છું. તો ગુરુદેવ કહે કે હું તારા જમણા હાથનો અંગૂઠો માંગુ છું. તેણે કાંઈ વિચાર્યા વગર ચાકુ નીકાળીને અંગૂઠો તેના હાથમાં આપી દીધો અને ગુરુ દ્રોણે તેને આશીર્વાદ આપીને તેને કીધું અને તે ડાબા હાથે ધનુર્વિદ્યા શીખવા મળ્યો અને તેમાં તેણે કુશળતા પ્રાપ્ત કરી લીધી. અસ્તુ.